નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો શું વર્ષ બે હજાર પચીસમાં થઈ જશે કળિયુગનો અંત દુનિયા શું તબા થવાની છે શું હકીકતમાં આપણે હમણાં કળિયુગમાં નહીં પણ દ્વાપરયુગમાં જીવી રહ્યા છીએ શું યુગોની લાખો વર્ષવાળી થિયોરી ખોટી છે કેટલા વર્ષનો છે કળિયુગ અને ક્યારે થશે કળિયુગનો અંત શું ખરેખર બે હજાર વીસ પછી દુનિયાની તબાહી ચાલુ થઈ ચૂકી છે આખરે ક્યારે અને કેવી રીતે થશે કળિયુગનો અંત મિત્રો તમે પણ આ પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા મિત્રો ઘણા બધા ભવિષ્યવક્તાઓએ કળિયુગના અંતને લઈને અલગ અલગ ભવિષ્યવાણીઓ કરી છે આ ભવિષ્યવાણીઓમાં કળિયુગના અંતને ખૂબ જ ભયંકર બતાવવામાં આવ્યું છે જેમાં લોકો જે છે એ કીડી માકુડાની જેમ મરી જશે ચારે બાજુ ત્રાહિમામ ત્રાહિમામ મચેલો હશે ખુશાલીનો છાંયો પણ લોકોને છૂઈ નહીં શકે હત્યા દુષ્કર્મ ચોરી ચકારી દગો આ બધી વસ્તુઓ જે છે એ એકદમ સાધારણ બની જશે લોકો પલભરમાં તોડી નાખવાવાળા વાયદા કરશે અને પછી વાયદાઓને કચડીને આગળ વધી જશે આ ભયાનક દૃશ્યને વિચારીને ઘણીવાર લોકોના મનમાં પ્રશ્ન આવે છે કે આખરે કળિયુગનો અંત થશે ક્યારે ધર્મ ધર્મગ્રંથો શાસ્ત્રો સહિત વેદ પુરાણોના અનુસાર ચાર યુગો વર્ણન કરવામાં આવ્યું છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કળિયુગ અને વર્તમાનમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ કળિયુગ સૌથી નાનો અને સૌથી વિનાશકારી યુગ માનવામાં આવ્યો છે કારણ કે આ યુગમાં ના તો ભાઈ ભાઈનો સન્માન કરે છે ના તો માતા પિતા કે ગુરુઓનો માન છે અને ના તો કોઈ રિસ્તાઓનો મોલ છે હરેક વ્યક્તિ મિત્રો ખાલી એક જ વસ્તુની પાછળ ભાગી રહ્યો છે અને એ છે પૈસા પૈસા માટે કોઈ પણ કોઈની પણ હત્યા કરી શકે છે સંબંધોનો ગળો પણ દબાવી શકે છે હવે મિત્રો અહીંયા એક વાત સમજો કે થોડાક જ્ઞાતાઓનું એવું પણ માનવું છે કે કળિયુગનો અંત પણ થઈ ચૂક્યો છે જેમાં મિત્રો સર્વ પ્રમુખ છે સદગુરુ એમના અનુસાર કળિયુગનો અંત થઈ ચૂક્યો છે અને આપણે હમણાં દ્વાપરયુગમાં જીવન જીવી રહ્યા છીએ પણ મિત્રો આ વાતમાં કેટલી સચ્ચાઈ છે જાણવા માટે આ વિડિયો સાથે અંત સુધી બન્યા રહેજો મિત્રો સદ્ગુરુના આ પ્રવચનને તમે સાંભળશો તો તમને ખબર પડશે કે કળિયુગ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષોનો છે જેમાંથી આપણે મિત્રો પાંચ હજાર એકસો ને ચોવીસ વર્ષ પાછળ છોડી ચુક્યા છીએ જ્યારે હજી પણ ચાર લાખ છવીસ હજાર આઠસો ને સત્તાવન વર્ષ બાકી છે કળિયુગના પણ મિત્રો જો આ નંબરોને આપણે વેદોથી સમજશું તો આપણને ખબર પડશે કે આ નંબરોમાં કોઈ સચ્ચાઈ નથી સદગુરુ એકદમ ઠીક જ કહી રહ્યા છે કારણ કે વેદોમાં યુગોને બાર હજાર વર્ષનો દર્શાવવામાં આવ્યું છે જેમાંથી કળિયુગ જે છે એ ખાલી બારસો વર્ષનો છે જો આપણે આવી રીતે જોઈએ તો કળિયુગનો અંત થઈ ચૂક્યો છે સદગુરુની આ વાતોને પરમહંશ યોગેશ્વરજી અને ગુરુ શ્રી યુક્તેશ્વરજીની કિતાબ ધ હોલી સાયન્સ પણ સપોર્ટ કરે છે જેમાં લખવામાં આવ્યું છે કે યુગોની ટોટલ ડ્યુરેશન વર્ષોની જ છે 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 પણ મિત્રો મિત્રો એમની જે હોય હોય એ ડ્યુરેશન વર્ષનો તમે રીતે સમજી શકો છો કે પહેલા તો આપણે સતયુગમાં ગયા પછી કલયુગમાં અને પછી ફરીવાર કલયુગમાંથી આપણે સતયુગમાં ગયા મિત્રો જો આપણે આને સાયન્ટિફિકલી સમજીએ તો જેવી રીતે આપણી પૃથ્વી પોતાના સર્કલ ઉપર ચોવીસ હજાર વર્ષ પછી એક

કારણ કે એવું ક્યારે પણ નથી થઈ શકતું કે આજે કળિયુગ છે અને કાલે સતયુગ આવી જશે કે પછી આજથી બધા જ લોકો અચાનકથી સુધરી જશે અને બધું જ ઠીક થઈ જશે હરેક વસ્તુ મિત્રો ધીમે ધીમે થાય છે અને ધરતીમાં પણ ધીમે ધીમે બદલાવ જોવા મળે છે પણ મિત્રો આ થયોરીને ખોટી સાબિત કરે છે કલ્કી પુરાણ શ્રીમદ ભાગવત ગીતા અને પુરાણ અસલમાં વેદોમાં એક યુગને બારસો દિવ્ય વર્ષનો માનવામાં આવ્યું છે અને દિવ્ય વર્ષોનો કોન્સેપ્ટ આપણને મિત્રો પુરાણોમાં જોવા મળે છે જેના હિસાબે એક દિવ્ય વર્ષને આપણે નોર્મલ વર્ષમાં લાવવા માટે ત્રણસો સાઠ થી મલ્ટિપ્લાય કરવું પડશે આવી રીતે જો આપણે કલયુગની ડ્યુરેશન મતલબ કે બારસો વર્ષને ત્રણસો સાઠ સાથે મલ્ટિપ્લાય કરીએ છીએ તો આપણી પાસે મિત્રો જે જવાબ આવશે એ હશે ચાર લાખ અને બત્રીસ હજાર જેમ કે કલયુગનું ડ્યુરેશન જણાવવામાં આવ્યું છે આવી રીતે જો આપણે સદગુરુ કે વેદોના કોન્સેપ્ટને માનીએ અને જો આપણે વિચારીએ કે કળિયુગ બે વાર રિપીટ થશે તો આવી રીતે એક લાખ ખાલી કળિયુગનું આઠ લાખ અને ચોસઠ હજાર જે ખૂબ જ વધારે છે આવી જ રીતે કલ્કી પુરાણમાં આપણને ભગવાન કલ્કીના જન્મ અને એમના પરિવાર વિશેની ડિટેલ આપવામાં આવી છે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે અને એ જાણકારીથી ખબર પડે છે કે કલ્કી અવતાર હજી પણ અવતરિત નથી થયા શ્રીમદ ભાગવત કથામાં લખેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ક્લા નિરભવતી ભારત ધર્મસ્ય તદાત્માનમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે મતલબ કે જેમ જેમ દુનિયામાં પાપ વધશે પાપનો પગ પસારો થશે ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ અવતરિત થશે અને પાપનો નાશ કરીને સચ્ચાઈની સ્થાપના કરશે ભગવાન વિષ્ણુ મિત્રો હરેક યુગના અંતમાં આવે છે અને આનું ઉદાહરણ છે વામન અવતાર નરસિંહ અવતાર ભગવાન રામ અવતાર અને કૃષ્ણ અવતાર હવે કારણ કે કલકી અવતાર હજી સુધી જન્મ્યા નથી માટે આપણે એમ ન કહી શકીએ કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે પણ હવે સવાલ એ છે કે તો હવે કળિયુગનો અંત થશે ક્યારે તો મિત્રો આ વાતનો જવાબ આપણને દ્વાપર યુગ અને ત્રેતા યુગની ટાઈમ લાઈનથી મળી શકે છે કારણ કે અહીંયાથી આપણે ખબર કાઢી શકશું કે યુગોની જે ટાઈમ ડ્યુરેશન છે એ વેદોને ફોલો કરે છે કે પછી પુરાણોને અને આની ખબર આપણને થોડાક આર્કોલોજીકલ અને થોડાક એસ્ટ્રોનોમિકલ સબૂતોથી મળવાના છે સૌથી પહેલાં જો આપણે એસ્ટ્રોનોમિકલ સબૂતોની વાત કરીએ જે રામાયણ અને મહાભારતમાં રહેલી ડેટ છે રામાયણમાં ભગવાન શ્રી રામના જન્મની એક્ઝેક્ટ નો પ્લેનેટેરિયમ સોફ્ટવેરમાંથી ખબર પડી કે ભગવાન શ્રી રામની જન્મ તારીખ દસ જાન્યુઆરી પાંચ હજાર અને ચૌદ બીસી છે મતલબ કે આજથી લગભગ સાત હજાર વર્ષ પહેલાં એના પછી મિત્રો દ્વાપરમાં અઢાર દિવસના મહાભારતમાં આપણને બે ગ્રહણનું વર્ણન મળે છે અને આવું ત્યારે જ થઈ શકે છે કે જ્યારે એક તો ચંદ્રગ્રહણ હોય અને બીજો સૂર્યગ્રહણ હોય બીજા ડેટાથી એ પણ ખબર પડે છે કે આ રેયર કંડિશન પાંચ હજાર વર્ષ પહેલા સેંકડો વાર બની હતી હા આમાંથી છ વાર એવા જ ગ્રહણ પડ્યા જેવા કે મહાભારત યુદ્ધમાં પડ્યા હતા આનાથી મિત્રો એ અંદાજો લગાડી શકાય છે કે આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા થઈ હતી મહાભારત મતલબ કે પાંચ હજાર વર્ષ પહેલાં દ્વાપર યુગ આ સબૂતોમાં મિત્રો રામાયણ અને મહાભારતમાં ખાલી બે હજાર વર્ષોનો જ અંતર દેખાય છે પણ મિત્રો આપણે આને પથ્થરની લકીર પણ ન માની શકીએ કારણ કે આટલા બધા વર્ષોમાં મિત્રો જે પ્લેનેટ હોય છે એ પોતાની પોઝિશન ચેન્જ કરતા રહે છે તો હવે વાત કરીએ આર્કોલોજીકલ સબૂતોના આધાર ઉપર જેમાં પહેલો છે રામાયણકાળનો રામસેતુ જેની કાર્બન ડેટિંગથી ખબર પડી છે કે આ આજથી લગભગ સાત થી કરી અને આઠ હજાર વર્ષ જૂનો છે બીજી મહાભારત કાળની દ્વારિકા નગરી જેને ખંભાતની ખાડીમાં ગોતવામાં આવ્યું અને સ્પોટના અનુસાર સમુદ્રમાં સમાયેલી દ્વારિકા નગરીની દિવાળો આજથી લગભગ નવ થી દસ હજાર વર્ષ જૂની છે હવે મિત્રો તમે વિચારશો કે દ્વારિકા જે છે એ રામાયણથી પહેલા તો આનું કારણ મિત્રો લગભગ એનો એક્ઝિસ્ટન્ટ હોય પણ મિત્રો આ સબૂતોથી ઈ વાત તો એકદમ સાફ છે કે મહાભારત અને દ્વારિકા નગરીમાં કોઈ ખાસ અંતર નથી હા મિત્રો અહીંયા આપણે એમ કહી શકીએ કે યુગ જે છે એ લગભગ લાખો વર્ષો વાળા ટાઈમ લાઈનને ફોલો નથી કરતા મતલબ કે બની શકે છે કે કળિયુગનો જે અંત છે એ હવે નજીક હોય પુરાણો અનુસાર ધર્મની મજબૂતી ઉપર જ નિર્ભર કરે છે કે આ કયો યુગ છે અને ક્યારે ખતમ થશે જ્યારે ધર્મ ખતમ ત્યારે દુનિયા પણ ખતમ સતયુગમાં ધર્મ સૌથી વધારે મજબૂત હતો પોતાના ચાર પગો ઉપર ઊભો હતો સતયુગ મતલબ કે તપ દયા અને દાન તે સમયે પાપ અને અધર્મનો નામો નિશાન નહોતો માણસની ઉંમર એક લાખ વર્ષ અને એની લંબાઈ બત્રીસ ફૂટ સુધીની હતી પુરાણોના અનુસાર ધીમે ધીમે પાપની શરૂઆત થવા લાગી અને સતયુગ અંત બાજુ આગળ વધવા લાગ્યો સતયુગ કમજોર થવા લાગ્યો લોકોએ ખોટું બોલવાનું ચાલુ કરી દીધું હતું ધર્મનો એક પગ કમજોર થઈ ગયો હતો અને શરૂઆત થઈ ત્રેતા યુગની ત્રેતા યુગમાં પુરાણોના અનુસાર માણસની ઊંચાઈ એકવીસ ફૂટ સુધીની હતી અને એમની ઉંમર દસ હજાર વર્ષની હતી આ કાળમાં પૃથ્વીનો એક ચોથાઈનો જે ભાગ દુનિયામાં હતો એમાં પાપનો પગ પગપસારો થઈ ગયો હતો પછી આ યુગમાં સત્યની સાથે સાથે તપ તપનો પણ અંત થઈ ગયો ધર્મ વધારે કમજોર થઈ ગયો અને દ્વાપર યુગની શરૂઆત થઈ ગઈ દ્વાપર યુગમાં પુરાણો અનુસાર માણસની ઉંમર એક હજાર વર્ષ અને ઊંચાઈ અગિયાર ફૂટ સુધીની હતી આ યુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો મહાભારત થઈ આ યુગમાં પાપ અને પુણ્ય બરાબર થઈ ગયા ધર્મનો બીજો એક પગ મતલબ કે દયા પણ ઓછી થઈ ગઈ અને હવે માત્ર ધર્મનો એક જ પગ મજબૂત બનીને ઊભો છે મહાભારત પછી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો કારણ કે દ્વાપરયુગ પૂરો થઈ ગયો હતો અને કલિયુગ ચાલુ થઈ ગયો હતો ચારે બાજુ છળ કપટ અત્યાચાર અને અન્યાય ફેલી ગયા છે પુણ્ય નબળો પડી ગયો છે કળિયુગમાં માણસની ઉંમર વધારેમાં વધારે સો વર્ષ અને ઊંચાઈ પાંચ થી સાત ફૂટની હશે એમ કહેવામાં આવ્યું હતું આ બધું પહેલાથી જ પુરાણોમાં લખવામાં આવ્યું હતું જે સાચું પડ્યું છે પુરાણોના અનુસાર જ્યારે પુણ્ય મરી જશે અને ચારે બાજુ પાપ જ પાપ હશે ત્યારે કળિયુગનો અંત થશે અને એના પછી માણસનું જીવન સમાપ્ત થઈ જશે કળિયુગમાં ખાલી દાનથી જ લોકોનો ભલો કરી શકાય છે અને પુણ્ય કમાવી શકાય છે ધીમે ધીમે દાન પણ પૂરો થઈ જશે લોકો પોતાનો સારો થાય માટે બીજાનો ખરાબ કરશે અને કોઈ પણ વ્યક્તિ ધર્મના રસ્તા ઉપર નહીં ચાલે મિત્રો આજના સમયમાં પણ પાપ કેટલો વધી ગયો છે પણ તમને જણાવી દઈએ કે હજી તો કળિયુગની માત્ર શરૂઆત છે હજી ખાલી પાંચ હજાર એકસો ને ચોવીસ વર્ષ થયા છે કળિયુગ શરૂ થયાને પુરાણોના અનુસાર કળિયુગની ઉંમર ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષોની છે વેદોના અનુસાર મિત્રો ત્રણ હજાર એકસો ને બત્રીસ ઇસા પૂર્વ અઢાર ફેબ્રુઆરીની મધ્યરાત્રિએ કળિયુગની શરૂઆત થઈ હતી એવું માનવામાં આવે છે મતલબ કે મિત્રો હજી કળિયુગનો અંત થવામાં ઘણો વધારે સમય બાકી છે આ કળિયુગના પાંચ હજાર એકસો ચોવીસ વર્ષોમાં મિત્રો પાપ એટલો વધી ગયો છે તો તમે વિચારો જ્યારે કળિયુગ પોતાના અંતના નજીક હશે ત્યારે પાપ કેટલો હશે કહેવામાં આવે છે કે માણસોનું જીવન ખતમ થયા પછી ધીમે ધીમે આખો સૌર્યમંડળ પણ ખતમ થઈ જશે આજના આ વિડિયોમાં આટલું જ હવે આપણે મળીશું એક ફરીવાર નવા વિડીયો સાથે ધન્યવાદ